ના માલા બહુ મજા કરી.
હા, મારા માલા કઈડે હો પગે.
બૈકા બહુ ભરે માયલા.
પણ છે શું બધું ઈલા? આટલા બધા માલા હતા ને એમ ક્યાંથી ના?
એટલે હું એ ઓય
ઓય ઓય, શું છે ઈલા? એમાં ફટાફટી બોલાવા મીંડા આવે તરત મૈદા.
શું રમો છો તમે?
હું હે ઈલા?
કોણ હોય લા?
શું રમો છો તમે?
અમે હું
અમે હુતા હે, ક્યાં રમી હી?
અમારે રમવું છે.
આમને તો હુવા દ્યો, તમે રમવો હોય તો રમો.
શું રમવું?
અમારે ગેડી દડે રમવું છે.
એટલે મનો રમો હુતા હે.
એટલે તમે રમો ને હું
તમને રમાડવા
અમારે ન રમવું
અમારે પગ દુખે કા?
રમાડવા તો.
એટલે એ નથી રમવું, પગ દુખે કાકા.
તો હું તો ના જ પાડું.
ખબર ને પછી પાણીપુરી કાઢું
હા હા હા,
એટલે પછી પગ દુખશે, રમવાના હા પાડ ને કાકા.
એટલે આ રમવું એ રમવું એ.
હા એમ હું રમવું?
અમે રે ગામ બાજુ, તમે રહ્યો સીમ બાજુ.
એ ઉભો રે, તું ઉભો રે, ઉતાવળો થામા. આ ઈ મને ઉતાવળો જાજો પાછો. એટલે એમ તો એ હાથ પાડે કાકા. આવે હું કહું એમ કહીને તું અધીરો રે થોડો.
હા,
પેલા પૂછીને હોનાન ગેટી રૂપાન દડો લાવ્યા છે, પૂછ પેલા જા.
એટલે હોનન ગેટી દુકાન દાડો લાયા હો.
હા, બધું લઈ આવ્યા.
હા, એટલે આ ના પાડે.
એમાંય નો હરફેટ આયા.
હા
આ તો હવે હું કહું એમ કહે એને કઈ તમે ગામ બાજુ રહ્યો, તમે સીમ બાજુ રહ્યો અને અમે ગામ બાજુ રહી, એટલે ના પાડશે.
હા, રે સીમ બાજુ. અમે ગામ બાજુ રહી, તમે સીમ બાજુ રહ્યો.
અમે ગામ બાજુ ને તમે સીમ બાજુ.
એ નથી રમવું, હાલે હાલ.
તો આમાં ન રમવું
ના, અમે ગામ, તમે સીમ બાજુ ગયો.
એટલે અમારા દેરા
તોય ન રમવું.
એમાંય મજા નહીં પહોંચવા દે. હજી એક શરત બાંધ નાખી તો જે દડો નાખે એ લેવા જાય, અમે નાખશું તો નહીં જાય. કઈ ના આવજો હરખી રીતે.
જે દાડો નાખે લેવા જાય ને અમે નાખી તો અમે લેવા નહીં જઈએ.
કાંઈ વાંધો નહીં.
એટલે અહીં મેં હા પાડે.
અહીંયા પાડી તો રમવું છે ને ટાંગા દુખશે.
હા, રમવું જ જોઈએ.
હાલ તો રમી નાખી, બીજું શું હોય.
હાલો.
ક્યાં ગયો ઠાર વાળો?
હા ભાઈ વેન.
આજ ખંભે રે ય કમડો ને હાથમાં કે એડિયો રે આજ. આને રમતા હેડી હેડી ના બા, આજ ખંભે રે કમળ હાથમાં કે એડિયો રે આજ. આજ કે.